હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો ચાર ઓક્ટોબર અને વાર થયો છે શનિવાર. આગામી બે દિવસ માટે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ રહેવાની શક્યતા છે, કારણ કે શક્તિ નામનું વાવાઝોડું બંગાળની ખાડીની સાથે અરબ સાગરની અંદર બની રહ્યું છે. તો મિત્રો, અરબ સાગરની અંદર જે વાવાઝોડું બન્યું છે એનું નામ શક્તિ આપવામાં આવ્યું છે. બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું બન્યું છે એનું નામ પણ આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા ટૂંક જ સમયની અંદર જાહેર કરી દેવામાં આવશે. અત્યારે આપણે સૌથી પહેલાં શક્તિ નામના વાવાઝોડાની વાત કરીશું. આ વાવાઝોડું છે એ ગુજરાતથી એટલે દક્ષિણ ગુજરાતથી ખાસ કરીને આઠસો કિલોમીટર દૂર છે. સાથે સાથે મિત્રો કચ્છ અને દ્વારકાથી અઢીસો કિલોમીટર દૂર આ વાવાઝોડું આવેલું છે. તો આ વાવાઝોડું છે ખાસ કરી કચ્છ અને સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગના જે જિલ્લાઓ છે એને વધારે પડતી અસર પહોંચાડશે. જો વાવાઝોડું છે એ સિસ્ટમનો યુટર્ન જેમ થાય છે એમ વાવાઝોડાનો યુટર્ન થવાને લઈને આ આગાહી છે કરવામાં આવી રહી છે. આ વાવાઝોડું કચ્છ તરફથી ઉત્પન્ન થઈ અને કરાચી પાકિસ્તાનના દરિયામાં ગયું હતું. ત્યાર પછી ઓમાન તરફ જવાનું હતું, પરંતુ ઓમાન તરફ આ વાવાઝોડું પહોંચે એ પહેલાં પાંચ અને છ ઓક્ટોબરના વાવાઝોડાની ગતિ છે એ બદલાશે, દિશા બદલાશે. જો પાંચ અને છ ઓક્ટોબરના રોજ આ વાવાઝોડું યુટર્ન મારશે તો કચ્છ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે એની અંદર ભારે તબાહી છે એ મચાવતું જોવા મળશે. વરસાદની સ્થિતિ તો હાલ પૂરતી દર્શાવવામાં આવી રહી છે, પરંતુ વાવાઝોડાની અસરના કારણે ખતરો પણ દર્શાવવામાં આવી રહ્યો છે. અત્યારે મિત્રો પાંચ અને છ ઓક્ટોબરના રોજ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, મેઘતાંડવ થશે. સાથે સાથે અત્યારે આઈએમડી ડિપાર્ટમેન્ટ એટલે કે હવામાન વિભાગ દ્વારા, ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર ઝોનથી લઈ અને કચ્છ લાગુના જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે, જિલ્લાઓની અંદર ત્રણ નંબરનું એલસીએસ નામનું ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. એટલે કે આ સિગ્નલના કારણે ત્યાંના જે માછીમાર ભાઈઓ છે એમને આગામી પાંચ દિવસ માટે દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. તેમજ દરિયાકાંઠાના નજીકના જે વિસ્તારો છે એમને હાઈ એલર્ટ મોડ ઉપર રાખી દેવામાં આવ્યા છે. ગુજરાત ઉપર બિપોરજોય અને એ પહેલાં તાઉતે વાવાઝોડાની જે અસર કચ્છ, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર ઝોનની અંદર થઈ હતી એના કરતાં વિનાશ સર્જતું વાવાઝોડું આ છે, કારણ કે અત્યારે આ વાવાઝોડાની જે ગતિ છે પંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે. આ વાવાઝોડું છે કલાકની અંદર પંચોતેર કિલોમીટર કાપે છે અને એની ત્રિજ્યા એટલે કે એની રેન્જ, ઘેરાવો જે છે એ અઢીસો કિલોમીટરનો દર્શાવવામાં આવી રહ્યો છે. હવે આ વાવાઝોડાનો ઘેરાવો જો અઢીસો કિલોમીટરનો દર્શાવવામાં આવી રહ્યો હોય તો એ કચ્છ અને દક્ષિણ ગુજરાતના ઝોનથી સૌરાષ્ટ્ર સુધીના જે જિલ્લાઓ સુધી પહોંચતા આ વાવાઝોડાને માત્ર ત્રણ દિવસનો સમય લાગે. એટલે વાતાવરણની અસર છે એ હજી પણ બદલાશે. ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદ છે એ પડશે અને જેના કારણે દિવાળી પણ બગડશે. અગાઉ મિત્રો નોરતા અને દશેરાનો પાવન તહેવાર બગડ્યો છે. હવે એવામાં શું ખરેખર ગુજરાત રાજ્ય ઉપર દિવાળીનો પાવન તહેવાર બગડશે? ચોમાસું તો વિદાય તરફ આગળ વધી ગયું છે, પરંતુ એની અસર વાવાઝોડા સમાન છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના કારણે થઈ રહી છે.
જે ડિપ્રેશન બનવાનું હતું એ ડિપ્રેશન એક તો મિત્રો ઓડિશા પૂર્વ ભારતની અંદર બન્યું છે, જેમાં વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર આટલા રાજ્યોની અંદર જે વિશાળ રેન્જની અંદર ચક્રવાતી તોફાન સર્જાનું એનો ઘેરાવો ત્યાં બન્યો છે. બંગાળની ખાડીની અંદર વાવાઝોડાની વાત થઈ. હવે મિત્રો અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારની અંદર વાવાઝોડું જે સક્રિય થઈ રહ્યું છે એ વાવાઝોડાની વાત કરવામાં આવે તો વરસાદની આગાહી છે એ કરવામાં આવી એ પહેલાં ગુજરાતમાં અમુક ભાગોની અંદર વરસાદની સ્થિતિ છે એ મજબૂત દર્શાવવામાં આવી રહી છે. આ નવી આગાહી પ્રમાણે દિવાળીના તહેવાર તો બગડશે, સાથે સાથે અત્યારે હાલ પૂરતી નવી સિઝનની શરૂઆતના કારણે ગુજરાતમાં પણ ઘણો બધો મોટો ફેક્ટ છે દર્શાવવામાં આવી રહ્યો છે, કારણ કે ખેડૂત ભાઈઓને પણ જે છે એ પાક નુકસાન થવાનો વારો આવી શકે છે. વરસાદની સ્થિતિ જે ભયંકર સાબિત થઈ રહી છે એમાં વાતાવરણની અસરના કારણે ગુજરાત ઉપર ધોધમાર વરસાદ છે એ પડતું જોવા મળશે. આગામી બે દિવસ માટે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે મન મૂકીને વરસવાનો છે. વરસાદની સ્થિતિ પણ મજબૂત થઈ છે. અહીંયા તમને વિવિધ મોડલોના ભાગરૂપે દર્શાવીએ તો બે વાવાઝોડા છે દર્શાવવામાં આવી રહ્યા છે. એક વાવાઝોડું તો બંગાળની ખાડી સુધી પહોંચી ગયું અને બંગાળની ખાડીમાંથી આ વાવાઝોડું પૂર્વ ભારતમાં પહોંચી ગયું, એટલે આ વાવાઝોડાની અસર હવે વિશાખાપટ્ટનમ, ઓડિશા તેમજ ખાસ કરીને ભુવનેશ્વર આટલા જે વિસ્તારો છે એની અંદર વધારે જોવા મળશે. તે પછી આ વાવાઝોડું જે બંગાળની ખાડીની અંદર સર્જાનું છે એ વાવાઝોડાની અસર મધ્ય ભારત તરફ આગળ વધશે અને મધ્ય ભારતમાંથી જો સિસ્ટમનો ટર્ન થશે અથવા બે રસ્તા બતાવવામાં આવી રહ્યા છે. એક તો મધ્ય ભારત તરફ જવાનું, એટલે ગુજરાત ઉપર જશે તો એ સિસ્ટમ છે સીધી લાઇનમાં સ્ટ્રેટ ઓફ લાઇન એમાં છે એ ગતિ કરશે, અને જો વાવાઝોડું છે એ વરસાદની ગતિના ભાગરૂપે પોતાની દિશા બદલાવશે તો એ વાત ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓ સુધી છે એ પહોંચી જવાની છે. તો એ ઉત્તર ભારત તરફ છે એ વરસાદ આગળ વધશે. હવે ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર ભેજનું પ્રમાણ વધારે લાવવા માટે ચોમાસું છે એ નિયત કરતાં ઓછા સમયે આવવું જરૂરી છે. જો ચોમાસાની સિઝન અત્યારે હાલ પૂરતી શરૂ છે, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર ચોમાસું છે એ ક્યારે વિદાય લઈ ચૂક્યું છે તો એ ત્રીસ સપ્ટેમ્બરના રોજ વિદાય લઈ ચૂક્યું. એ પછી જો હવે વરસાદ પડતો હોય તો એ મિત્રો કે આ તો સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર હોય, કે આ ગુજરાત ઉપર છે એ હવાનું દબાણ ઓછું હોય, ભેજનું પ્રમાણ વધારે હોય તેના કારણે પણ વરસાદ છે એ દર્શાવવામાં આવી રહ્યો હોય. વરસાદની સ્થિતિ પણ મજબૂત થશે, કારણ કે ગુજરાત ઉપર બેથી ત્રણ દિવસ ભારે વરસાદ હોવાના છતાં કારણે અમુક લોકોના જે વેધર એનાલિસિસના આગાહીના ચાર્ટ રજૂ કરવામાં આવતા હોય તો એ ચાર્ટના માધ્યમથી તમારે ખાસ ધ્યાન રાખવું. અત્યારે મિત્રો paresh goswami કહ્યું એટલે પાકું. પરેશભાઈ કહે છે કે હજી ચક્રવાતી વાવાઝોડાની અસર છે, ગુજરાતમાં પણ આ વાવાઝોડું છે લગભગ નહીં ત્રાટકે. જેમ બિપોરજોય અને ખાસ કરીને તાઉતે વાવાઝોડા વચ્ચે ગુજરાતમાં જે નુકસાની થયું છે, જે અલ્ટિમેટ બારું પગલું ભરાઈ ગયું છે ગુજરાત તરફથી અથવા તો વાતાવરણ તરફથી, તો એ બાબતને ધ્યાનમાં રાખી અને વેધર એનાલિસિસના કોઈ પણ પ્રકારે આગળ આવી નહીં. ગુજરાતમાં જ્યારે પણ સુપરફાસ્ટ તાજા સમાચારની આગાહી સાચી પડતી ત્યારે એવું નહોતું કે એ એક જ વ્યક્તિની આગાહી સાચી પડે. તે સમયે ગુજરાતમાં જ્યારે પણ વેધર એનાલિસિસનો એક્સપર્ટ થતું હતું ત્યારે ગુજરાતમાં પ્રથમ વખત રાજ કરી અને રાવણ મુંબઈ આવી. તો રાવણ ગુબ્બર અને મુંબઈની ગાજ દુબા વરસાદની સ્થિતિ છે એ નબળી પડી. સિસ્ટમનો ટ્રફ છે એ મજબૂત થયો, વરસાદની સ્થિતિ છે એ નબળી પડી. તો આ પ્રકારે આપણે જોઈશું સિસ્ટમનો ટ્રફ છે એ તો મજબૂત થઈ ગયો છે. ગુજરાત ઉપર ચોક્કસપણે વાતાવરણની અસર છે એ લગભગ નડશે નહીં. બાકી અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ જો વધારે લઈ ગયા હોય તો ભેજનું પ્રમાણ અરબ સાગરના દરિયાની અંદર ખાસ કરીને બંગાળની ખાડી તરફથી કે પછી દક્ષિણ ભારત તરફથી આગળ વધીએ તો એવામાં આ જે મેઇન ગુજરાત ઉપર વરસાદની આગાહી છે એ નબળી પડતી જોવા મળી રહી છે. પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું એટલે આગાહી સાચી પડે, કારણ કે પરેશભાઈ ગોસ્વામીની અવારનવાર જેટલી પણ આગાહી છે એ સાચી પડે છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે હવે પછી વરસાદની વાત કરીએ તો પહેલું માવઠું છે એ લગભગ સાત અને આઠ ઓક્ટોબરથી શરૂ થશે, જેમાં સાતથી લઈ અને નવ ઓક્ટોબર વચ્ચે એમ કુલ ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી છે. છૂટાછવાયા સ્થળો ઉપર હળવોથી મધ્યમ ઝાપટા સ્વરૂપે વરસાદ પડશે, પણ એક બે સેન્ટરની મધ્ય મધ્ય કરતાં થોડોક વધારે વરસાદ પડશે. પણ સાર્વત્રિક કે મોટા વરસાદની શક્યતાઓ હાલ પછી છે કરવામાં નથી આવી. દસ તારીખ પછી વાતાવરણ સંપૂર્ણપણે ખુલ્લું થઈ જાય છે, તડકા પડવાનું પણ ચાલુ થઈ જાય છે. તો આ વરસાદની સ્થિતિ હજી પણ ભારે દર્શાવવામાં આવી રહી છે. ચોક્કસપણે વરસાદી આગાહી છે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જે કરવામાં આવેલી માહિતી છે એના ભાગરૂપે હોવી જોઈએ. બાકી ગુજરાતમાં તો અત્યારે અવારનવાર દરેક લોકો છે એ વેધર એનાલિસિસના ફોરકાસ્ટ દ્વારા જે પણ માહિતી મળતી હોય એ માહિતી કન્ટેન્ટ સ્વરૂપે અપલોડ કરવા માટે, પરંતુ અત્યારે હાલ ગુજરાત રાજ્ય ઉપર છે એ ધોધમાર વરસાદ હોવાના કારણે પણ જે વેધર એનાલિસિસની યુટ્યુબ ચેનલો છે એ ખાસ મોટી ચાલતી નથી. ગુજરાત ઉપર અમુક લોકોના વિડીયો છે એ વાયરલ થઈ જાય છે પર ડેના અને ડેઇલી ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ આ દર્શાવે છે. હજી પણ ગુજરાત ઉપર વરસાદની આગાહી છે બેથી ત્રણ દિવસ માટે પછી દર્શાવીએ કે વાતાવરણની અંદર સક્રિય થયેલ સિસ્ટમ જે વાવાઝોડું અસર આપણે કહીએ છીએ, વાવાઝોડું અસર શું ખરેખર બંગાળની ખાડીની અસર પહોંચાડી શકે? જો મિત્રો બંગાળની ખાડીની અંદર જે વાતાવરણ બદલાય છે એ વરસાદની આગાહી લગભગ છે એ બંગાળની ખાડી તરફ જ આગળ રહેતી હોય, પરંતુ ગુજરાત ઉપર ચોક્કસપણે વરસાદની સ્થિતિ છે એ મજબૂત થતી જોવા મળી રહી છે અને આ વખતે પણ બંગાળની ખાડીની લો પ્રેશરવાળી સિસ્ટમની અસર છે એ ગુજરાતને જોવા મળશે. એટલે અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો આ જે વાતાવરણ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે આ વાતાવરણ છે મિત્રો દસ ઓક્ટોબર સુધીનું. દસ ઓક્ટોબરના રોજ પણ ગુજરાતના સૌરાષ્ટ્ર ઝોન, દક્ષિણ ગુજરાત અને જે મધ્ય ગુજરાતથી ખૂબ ઉપર કચ્છ લાગુના જિલ્લાઓ છે, એ જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ છે જોવા મળવો જોઈએ. વાતાવરણની અંદર ડબલ ફાયદો થવો જોઈએ. ગુજરાત ઉપર સ્થિર અંતર્ગતની જે આગાહી છે, સ્થિર રહેતી જે માહિતી છે એ માહિતી ચાલતી નથી. અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે હોવાના છતાં પણ લોકેશન સેમ આઉટ શા માટે દર્શાવવામાં આવે? તો આ અંગે આપણે છે ગુજરાત ઉપર વરસાદની સ્થિતિને અનુમાન લગાવી અને આગળ વધારી શકીએ છીએ. તો મિત્રો, અત્યારે જે આપણે આગાહી માહિતી અને વિડીયો જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.